ચાલા દિલ ચાલા દિલ યાર દેશ કોરા મારે મિલન મા મિલન મા મિલન મા રે મિલન ભાઈ મને કલાને ચાલતે રે એ સુગો માલ કો મેરા કોતા યહી બોલ એ શાયદ આયુ ઉતવા ઉતવા એ બોલ માર દેશ થકોતર ગલી મે કોતા કોતા આય

બેટા ઉતરો બેટા ના ના ઉતરો ઉતરો એ વાત ઠીક છે ઠીક છે તમે દોડ લગાવો તમે દોડ લગાવો આ બધું બધું બોલી